ચાલો મિત્રો, જય સિયારામ. હું લશ્કરી મધુ. તો આજે પણ નવું લગ્ન ગીત લઈને આવીશું કે દીકરીને વળાવવાનું. તો દીકરી વિદાયના બારણે ઊભી છે. તેમના માતા પિતા તેમના ઉપર સુભાષિતો વરસાવી રહ્યા છે. અખંડ સૌભાગ્યવતી તેના દાંપત્યમાં જીવનમાં કેટલાક પણ સત્ય સમજાવતા હશે અને ઈશ્વરને પ્રાર્થના કરતા હશે અને આશીર્વાદ આપતા હશે. તો ચાલો મિત્રો, મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, તને સાસવે પારવતી અખંડ સૌભાગ્યવતી, તને સાસવે સીતા સતી અખંડ સૌભાગ્યવતી. માના ખોળા સમૂહ આંગણું તે મૂક્યું, માના ખોળા સમૂહ આંગણું તે મૂક્યું, બાપ નામ સમૂહ બારણું તે મૂક્યું, તું તો પારક ઘરની થકી અખંડ સૌભાગ્યવતી. તને સાસવે સીતા સતી અખંડ સૌભાગ્યવતી, તને સાસવે પારવતી અખંડ સૌભાગ્યવતી. ભગવાનને આજ ભણાવી દીધી, ભગવાનને આજ ભણાવી દીધી, વિશ્વાસ કરીને વળાવી દીધી, વિશ્વાસ કરીને વળાવી દીધી, તારો સાસો સગો સે પતિ અખંડ સૌભાગ્યવતી. તને સાસવે પારવતી અખંડ સૌભાગ્યવતી, તને સાસવે સીતા સતી અખંડ સૌભાગ્યવતી, અખંડ સૌભાગ્યવતી.